હે ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગ યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોમાં વાત કરવાનો છું જે હમણાં થોડા દિવસ પહેલાં અપડેટ આવ્યું હતું, એમાં ગેમની અંદર ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. તો એ કદાચ તમને ખબર નહીં હોય તો એની વાત આ વિડીયોની અંદર કરવાનો છું. ટોપ પાંચ અપડેટ છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો અને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણે વીપીએલ ગેમિંગ યુટ્યુબ ચેનલને. તો વીડિયો વધારે લાંબો કરવા કરતાં આપણે મેઇન ટોપિક ઉપર આવી જઈએ. જે પહેલા નંબરનો અપડેટ છે, ગેમમાં ફેરફાર છે, તે છે હેલ્થ લાઇટ. તો પહેલા નંબરમાં હેલ્થ લાઇટ છે. તો જ્યારે તમારી હેલ્થ ઓછી હશે, જેમ કે વીસ, ત્રીસ, ત્રીસથી ઓછી હશે લગભગ, તો તમારો જે મેડિકિટનું બટન હોય એ ગ્લો કરવા માંડશે, એ ચમકવા માંડશે. તો તમને ખબર પડશે કે મેડિકિટ તમારે વાપરવાની જરૂર છે. તો આ હતી પહેલા નંબરની અપડેટ. બીજા નંબરની અપડેટ છે તારીખ અને ટાઈમ. તો જ્યારે વિમાન આવશે ગેમની અંદર, ગેમ ચાલુ કરશે ત્યારે ત્યારે એની નીચે તમને તારીખ અને ટાઈમ પણ દેખાડશે. તો તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. તો આ રીતે તમને પણ ટાઈમ અને તારીખ બતાવશે ગેમની અંદર. તો આ હતી બીજા નંબરની અપડેટ્સ. અને હવે ત્રીજા નંબરની અપડેટ્સ જોઈ લઈએ, કઈ ગેમ છે. તો ક્યારેક ક્યારેક એવું થતું હોય કે તમારા જે મિત્ર હોય એ તમને ઇન્વાઇટ કરે અને તરત જ ગેમ ચાલુ કરી દે. તો ગેમ ચાલુ થઈ ગયા પછી તમને ખબર ના પડે કે એ રેન્ક છે કે પછી ક્લાસિક. તો આ અપડેટ પછી જ્યારે તમે ગેમ ચાલુ કરશો અને ઉપર સ્ક્રીનની ઉપર તમને જોઈ શકો છો કે રેન્ક ગેમ એવી રીતે લખાઈને આવે છે, રેન્ક હોય તો, અને રેન્ક ના હોય તો ના લખાઈને આવે. અને પછી નીચે ઉતરી ગયા પછી પણ તમે એને જોઈ શકો, જે મેપ હોય એની ઉપર ટચ કરશો એટલે કઈ ગેમ છે તે તમને દેખાડશે. તો હવે આપણે ફટાફટ ચોથા નંબરની અપડેટ પણ જોઈ લઈએ. તો ચોથા નંબરમાં જે ગેમમાં ફેરફાર છે એ છે વ્હીકલ લો પાવર લાઇટ. એટલે કે જ્યારે તમે કોઈ પણ ગાડી લેશો તો એની એચપી એટલે કે ગાડીનું જે હેલ્થ હોય એ ઓછી થઈ જશે, એટલે કે છેલ્લી કક્ષાએ ગાડી હાલતી હોય તો જે ગાડીની હેલ્થ બતાવે તે જગ્યાએ તમે જોઈ શકો છો કે લાલ લાલ કલરનું ચમકવા માંડ્યું છે. તો એનાથી તમને ખબર પડશે કે ગાડી હવે એક જ ગોળીની વધેલી છે. તો હવે જે પાંચમા નંબરની અપડેટ્સ છે તે બહુ જ ખાસ છે. તમને ખબર હશે કે ગિલ્ડ ટોકન હોય એનાથી પાંચ વેપન રોયલ મળે છે, તો એ એકવાર લેવાય, પણ અપડેટ આવે ત્યાર પછી એ ફરી એકવાર લઈ શકાય છે. તો તમે અત્યાર સુધી ના લીધા હોય જે ગિલ્ડ ટોકનથી વેપન રોયલ પાંચ મળે છે એ તમે લઈ લેજો. તો બસ યાર, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું હવે ફ્રી ફાયરનો એક નવો વીડિયો લઈને. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલાઓ.